વડોદરા શહેરમાં દિવસે ને દિવસે વસ્તી વધારો થઈ રહ્યો છે. શહેરમાં નવા ગામડાઓ ઉમેરાઈ રહ્યા છે, તેમ છતાં સૌથી જરૂરી એવા ફાયર વિભાગના સ્ટાફની ભરતી જ નથી કરાતી, જેને લઈ ફાયર વિભાગની હાલત કફોડી બની છે. વડોદરા કોર્પોરેશનના ફાયર વિભાગની સ્થિતિ કફોડી છે. કોર્પોરેશનને છેલ્લા 9 વર્ષથી ચીફ ફાયર ઓફિસરની ભરતી નથી કરી. 22 લાખની વસ્તી ધરાવતા વડોદરાને હવાલાના ફાયર ઓફિસરને ભરોસે નોંધારું રાખી દેવાયો છે. વડોદરા શહેરની ફરતે ઇન્ડસ્ટ્રીયલ ઝોન, મોટી કેમિકલ ફેક્ટરીઓ તેમજ સૌથી મોટું રિફાઇનરી આવેલી છે, તેમ છતાં પણ તંત્ર સૌથી સંવેદનશીલ ફાયર વિભાગને લઈ ગંભીર નથી. તાજેતરમાં જ વડોદરામાં પૂર આવ્યું ત્યારે ફાયર વિભાગની કામગીરીને લઈને સવાલ ઉઠ્યા છે. ફાયર વિભાગની જવાનોને લઈને અછત છે, જેમાં વહીવટી તંત્રને અધિકારીઓ વચ્ચે સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે. ફાયર વિભાગમાં અધિકારીઓ કચેરીની અછતના કારણે ફાયર જવાનો પર કામ કરતું મસમોટું ભારણ આવે છે, જેને લઈને તપાસ સ્ટેટ્સ પણ અનુભવે છે. તાજેતરમાં કામના સ્ટ્રેસના કારણે હવાલાના સસ્પેન્ડ લઈ ચીફ ફાયર ઓફિસરને પાર્થ બ્રહ્મભટ્ટે ફાયરના જવાનોને માર માર્યો, જેને લઈને પોલીસ ફરિયાદ પણ નોંધાઈ. વડોદરામાં પૂર, વાવાઝોડું, આગ લાગવાની ઘટના બને છે. ભૂકંપ, અકસ્માત, વીવીઆઈપી બંદોબસ્ત, પાણી વિતરણ જેવી કામગીરી ફાયરના જવાનોને કરવી પડતી હોય છે. ત્યારે વિપક્ષ નેતાઓએ કહ્યું છે કે ફાયરના જવાનોને આગ કાબૂમાં લેવાની કામગીરી ઉપરાંત અન્ય ઘણી કામગીરી સોંપાય છે. ફાયર વિભાગના જવાનો પર વર્કલોડ છે, વિભાગ ખાડે ગયો છે. કોર્પોરેશનને તમામ ખાલી જગ્યાઓ પર તુરંત ભરતી કરવી જોઈએ તેવી લોકમાંગ ઉઠવા પામી છે. વડોદરામાં ફાયર વિભાગની ભરતીને લઈને સવાલ ઉભા થઈ રહ્યા છે. છેલ્લા 9 વર્ષથી ચીફ ફાયર ઓફિસરની ભરતી નથી થઈ. વડોદરા કોર્પોરેશનના ફાયર વિભાગની સ્થિતિની કફોડી બની છે. વડોદરામાં ફાયર વિભાગની ભરતી ન થતા હાલાકી પડી રહી છે. છેલ્લા 9 વર્ષથી ચીફ ફાયર ઓફિસરને ભરતી નથી કરી. 22 લાખથી વધુ વસ્તી ધરાવતા વડોદરાને હવાલાને ફાયર ઓફિસર ઇમરજન્સીમાં વર્તાય છે. ફાયર વિભાગના જવાનોની અછત જોવા મળી રહી છે, જેને લઈને ફાયર વિભાગમાં ભરતી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
વડોદરા શહેર ધીરે ધીરે વિકસિત થઈ રહ્યું છે અને મોટું થઈ રહ્યું છે. હાલમાં જ વડોદરા મહાનગરપાલિકાએ 7 ગામો લીધા છે, એટલે વડોદરા શહેરની વસ્તી વધતી જાય છે, વડોદરા શહેરનો વિસ્તાર વધતો જાય છે. જોવા જઈએ તો છેલ્લા 9 વર્ષથી હંગામી ધોરણે છે, સાથે 40% સ્ટાફની કમી છે. જો વડોદરા શહેરનો વિકાસ થતો હોય તો ફાયરમેન કે ફાયર સ્ટાફનો પણ અંદર વધારો થવો જોઈએ, પરંતુ ક્યાંક 40% જગ્યા ઓછી હોવાના કારણે જે જે રીતે જોવા જઈએ તો ક્યાંક કોઈ પણ આપત્તિ થાય ત્યારે તકલીફો પડતી હોય છે. હાલમાં જ વિશ્વામિત્રી નદીના પૂર જ્યારે આવ્યા ત્યારે ફાયર સ્ટાફ ઓછો હોવાના કારણે આપણી પાસે સાધનો પણ હતા, પરંતુ પહોંચી વળ્યા નથી. તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાયરમેનનો સ્ટાફ વધારો જોઈએ, અધિકારીનો સ્ટાફ વધારો, જે ચીફ ફાયર ઓફિસર જગ્યા 9 વર્ષથી હંગામી ધોરણે છે એ પણ ભરી લેવી જોઈએ. તો વડોદરા શહેરનો નાગરિક જે વેરો ભરે છે એને ક્યાંક ને ક્યાંક આવી તમામ સુવિધાઓ મળી રહે તેના માટે વડોદરા મહાનગરપાલિકાએ તાત્કાલિક ધોરણે ફાયરના તમામ સ્ટાફ પૂરેપૂરો કરવો જોઈએ તેવી.
વડોદરા મહાનગરપાલિકામાં જે ફાયર ડિપાર્ટમેન્ટ છે એમાં અગાઉ 4 ફાયર સ્ટેશન માટે મંજૂર મહેકમ કરવામાં આવેલું હતું. એમાં તાજેતરમાં આપણે વધારો કર્યો છે. ભવિષ્યમાં 16 કુલ ફાયર સ્ટેશન બનવાના છે. હાલ 8 ફાયર સ્ટેશન કાર્યરત છે અને એક સંભવિત તૈયાર થઈ રહેલ છે. એ અનુસંધાને 9 ફાયર સ્ટેશન માટે આપણે મહેકમ વધારવામાં આવેલું છે. તાજેતરમાં ડિવિઝનલ ફાયર ઓફિસરની 4 નવી જગ્યા ઊભી કરવામાં આવી છે. સ્ટેશન ઓફિસરની 3 નવી જગ્યા ઉપસ્થિત કરવામાં આવેલી છે. સબ ફાયર ઓફિસરની 16 જગ્યા ઉપસ્થિત કરવામાં આવી છે. સબ સૈનિકની 13 જગ્યા ઉપસ્થિત કરવામાં આવી છે. સૈનિકની 23 જગ્યા ઉપસ્થિત કરવામાં આવેલી છે. અને હાલની જે ઘટ છે એ અને નવી ઉપસ્થિત જે જગ્યાઓ ઉપસ્થિત કરી છે એના અનુસંધાને અત્યારે જે ચીફ ફાયર ઓફિસર છે એની જગ્યાની સીધી ભરતી માટેની કાર્યવાહી હાથ ધરેલી છે. તેવી જ રીતે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની એક જગ્યા જે ખાલી છે એમાં પણ સીધી ભરતીથી ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. તેવી રીતે જે નવી 4 જગ્યા ડિવિઝનલ ફાયર ઓફિસરની ઉપસ્થિત કરેલ છે એમાં 2 જગ્યા સીધી ભરતી અને 2 જગ્યા આંતરિક પસંદગીથી ભરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. સ્ટેશન ઓફિસરની જે જગ્યાઓ નવી ઉપસ્થિત કરવામાં આવેલી છે એ અનુસંધાને 2 જગ્યાઓ સીધી ભરતી અને 5 જગ્યા આંતરિક પસંદગીથી ભરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. તેવી જ રીતે જે સબ ફાયર ઓફિસર છે એમાં 9 જગ્યા સીધી ભરતી અને 12 જગ્યા આંતરિક પસંદગીથી ભરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સર સૈનિકની કુલ 25 જગ્યાઓ એ બઢતીથી ભરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. અને સૌથી નીચેનો જે જગ્યા છે સૈનિકની જગ્યા, તો સૈનિકની જગ્યા ઉત્તરોત્તર જે બઢતીઓ આપવાની છે એને ધ્યાને લઈ હાલ જગ્યા જે ખાલી છે 58, એની સામે 84 જગ્યાઓ સૈનિકની ભરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
વડોદરા શહેર ધીરે ધીરે વિકસિત થઈ રહ્યું છે અને મોટું થઈ રહ્યું છે. હાલમાં જ વડોદરા મહાનગરપાલિકાએ 7 ગામો લીધા છે, એટલે વડોદરા શહેરની વસ્તી વધતી જાય છે, વડોદરા શહેરનો વિસ્તાર વધતો જાય છે. જોવા જઈએ તો ચીફ ફાયર ઓફિસરની જગ્યા